નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરમાં ઓજી વિસ્તારોની સમસ્યાઓને લઈ ફાતેમા યુવા ગ્રુપ અને શહેર કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં મહુવા શહેરના ફાતેમા સોસાયટી, વંડર પાર્ક, નુરાની બાગ તથા અન્ય સોસાયટીઓને, જે મહુવા નગરપાલિકાની હદની બહાર આવેલી હોવાથી વિસ્તારના લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સોસાયટીના રહીશો પાસે ભારતીય સંવિધાન મુજબનો ત્રીજો મત, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો અધિકાર નથી અને સાથે છેલ્લા ઘણા વર્ષોથી મૂળભૂત સુવિધાઓ જેવી કે રોડ, ગટર, પીવાના પાણી, શિક્ષણ સુવિધા, આરોગ્ય સુવિધાઓથી વંચિત છે. અંદાજિત મહુવા શહેરની ત્રીજા ભાગની વસ્તી તમામ લોકો વર્ષોથી હેરાન પરેશાન થઈ રહ્યા છે, જ્યારે ભારતીય સંવિધાન મુજબ ભારતના દરેક નાગરિક ઉપરની મૂળભૂત પાયાની સુવિધાઓ મળવી જોઈએ, જેની નૈતિક જિમ્મેદારી સરકાર તેમજ તંત્રની હોય છે. તે માટે કેટલી વારંવાર કેટલા આવેદનપત્રો આપવામાં આવ્યા છતાં તંત્રને કોઈ જવાબદારી જેવું કામ કરી રહ્યું જ નથી. અને મહુવા બસ સ્ટેશનથી મહુવા બાયપાસ હાઈવેને જોડતો મુખ્ય માર્ગ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. શું તંત્રની કોઈ જવાબદારી નથી? તો આ સંજોગોમાં રસ્તો ખરાબ હોવાના કારણે રસ્તા પર એક્સિડન્ટ થવાની શક્યતાઓ રહે છે. જો એક્સિડન્ટ રસ્તા પર થશે તેનો જવાબદાર કોણ? શું તંત્ર જવાબદારી લેશે? ઓજી વિસ્તારની મૂળભૂત પાયાની સગવડો માટે ખૂબ જ મોટી સંખ્યામાં મહુવા પ્રાંત અધિકારી, કલેક્ટર શ્રીને તાલુકા સેવા સદન વડલી ખાતે આવેદનપત્ર આપવા આવ્યું.